વાવના નાળોદર ગામની પ્રાથમિક સ્કૂલ પાસેથી પસાર થતો વીજ વાયર દૂર ખસેડવા લોક માંગ. વાવના નાલોદર ગામમાં આવેલી પ્રાથમિક સ્કૂલ અને મોડર્ન સ્કૂલમાં પાંચસોથી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. સ્કૂલની બાજુમાંથી હેવી થ્રી ફેજનો હેવી અગિયાર હજાર વોલ્ટનો વીજ વાયર પસાર થાય છે. આ વીજ વાયરને અન્ય જગ્યા એ ખસેડવા ગામના પૂર્વ સરપંચ નભાભાઈ ઠાકરે જીઈબી કચેરી, મામલતદાર કચેરી, શિક્ષણ કચેરી એ લેખિતમાં રજૂઆત કરી છે. વધુમાં જણાવ્યું હતું કે અગાઉ આજ વીજ વાયર તૂટી પડ્યો હતો. સ્કૂલ કાર્યરત હતી, જેથી કરી કોઈ અઘટિત બનાવ બન્યો ન હતો. જવાબદાર તંત્ર એ વાયર રિપેર કરી ફરી પાછો એ જ જગ્યા એ લગાવી દીધો છે. હવે પછી કોઈ સ્કૂલના રિસેસ સમય દરમિયાન બાળકો બહાર મેદાનમાં ફરતા હશે ને વીજ વાયર તૂટ્યો અને કોઈ બનાવ પ્રકાશમાં આવ્યો તો સમગ્ર જવાબદારી વીજ તંત્રની રહેશે. અગાઉ વીજ તંત્રને લેખિત જાણ કરી હોવાનું પૂર્વ સરપંચે જણાવ્યું હતું, છતાં આ બાબતને ધ્યાનમાં લેવાતી નથી. આ બાબતથી સ્કૂલના બાળકો અને શિક્ષકો ભયના ઓથાર નીચે રહેશે, પરંતુ જવાબદાર તંત્રની આંખ ઉઘડતી નથી.